હિરેન, હિરેન.
વધારો. હાલો કૃષ્ણ દીદી.
ઓ હાલો, આ બાજુ, આ બાજુ.
આઠ.
હા ચેરમેન, વાહ. વચ્ચે ડિવાઈડ કંઈ પણ યુટિલિટી બધી આમાંથી જ વાળે અને આપણે લેટરલ લાઈન પાઇપ રાખ્યા છે.
આને લઈ આ લઈ લ્યો તો આ બેન એક મિનિટ. આને લઈ લ્યો તો એક મિનિટ, આને લઈ લ્યો તો.
અને સર્વિસ ડક્ટ છે, એને ના પાડી કે ના બનાવો. સર્વિસ ડક્ટ છે એ મલ્ટિપલ પર્પઝ વાળા છે, એની ઉપરથી પેડેસ્ટ્રી આરામથી લોકો વ્હીકલ કરવું હોય તો એના માટે પાઇપ ટોપના પાઇપ મેઇન રોડની અલગ બે લાઈન. આપણે બાર મહિનાની મુદત એટલે રાખી છે કે આ
આજરોજ સ્વર્ણિમ જયંતિ વિકાસની યોજના ધારાસભ્ય અને કોર્પોરેટર્સની સંયુક્ત ગ્રાન્ટમાંથી ઇઠોતેર વિધાનસભાના એકસઠ કરોડના ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યા, જેમાં વોર્ડ નંબર એક, બે, ત્રણ, પાંચ, છ, દસ અને અગિયાર એ સંયુક્ત કામો, રોડ રસ્તા અને લોકોની સુખાકારીમાં વધારો થાય એ પ્રકારના પ્રકલ્પોને સાકાર કરતા આ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. સાથે સાથે અત્યારે સિટી સેન્ટરની મધ્યમાં મહાનગરનો આ પહેલો એવો સિક્સ લેન રોડ છે કે જેને આપણે આજે ખાતમુહૂર્ત કરી અને આગળ વધાર્યો છે, જેમાં લગભગ પંદર કરોડના ખર્ચે આ સિક્સ લેન છે બની રહ્યો છે અને સિટી સેન્ટરના કોર એરિયાઝ છે એને જોડતો આ ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ છે. ત્યારે હું આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તેમજ જામનગર મહાનગરના સર્વે પદાધિકારીશ્રીઓને, કોર્પોરેટરશ્રીઓને અને નગરજનોને ખૂબ હૃદયપૂર્વકના આભાર સહ અભિનંદન આપું છું કે એમની સતર્કતા, એમની જાગૃતતા અને સતત પ્રયાસથી આ પ્રકારના વિકાસના કામો, પ્રાથમિક સુવિધા હોય કે રોડ રસ્તાના ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ હોય, એને ખૂબ સરસ રીતે ઝડપી પ્રક્રિયાથી આપણે આગળ વધારી શક્યા છીએ. લગભગ એક વર્ષની અંદરની સમય મર્યાદામાં આ રોડનું કામ છે એ ક્વોલિટી સાથે પૂર્ણ થશે અને આપણે લોકો માટે એને ખુલ્લો મૂકી શકીશું. ત્યારે આ પ્રકારના વિકાસના કામો સતત અગ્રેસર રહી અને આગળ વધારી શકે માટે નગરજનોનો પણ સહયોગ ખૂબ આવશ્યક રહેતો હોય છે. ત્યારે પુનઃ હું આદરણીય મુખ્યમંત્રી શ્રી અને નગરજનોને અભિનંદન સહ શુભેચ્છા પાઠવું છું.